ડૉક્ટર જગદીપ રવિ ઉપાધ્યાયના આપ સૌને જય અંબે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, એકવાર એક શિષ્યે એના ગુરુને પૂછ્યું કે ગુરુદેવ, આ અસ્તિત્વ, એક્ઝિસ્ટન્સ, હયાતી એટલે શું? ગુરુએ એક જ શબ્દમાં જવાબ આપ્યો, સંબંધ. હા, સંબંધ. કારણ મનુષ્ય જેવો જન્મ મળતા જ માણસ મા બાપ, ભાઈ બહેન, દાદા દાદી, નાના નાની, કાકા મામા, માસી, ફોઈ ઇત્યાદિ સાથે લોહીના સંબંધથી હંમેશ માટે બંધાતો હોય છે. આગળ જતા રહેઠાણ, શિક્ષણ, ધંધો, વ્યવસાય, લગ્ન જેવા બીજા અનેક કારણોથી માણસ બીજા અનેક સંબંધોથી સંધાતો હોય છે. આ સંધાયેલા કે બંધાયેલા સંબંધોમાંથી ઘણા સંબંધો કાળે ક્રમે કદાચ અદલાય પણ, બદલાય પણ, પળભરમાં નંદવાય પણ, પરાણે નભાવાય પણ, હોંશે હોંશે સચવાય પણ. આ સંબંધો સાચા પણ હોય અને જૂઠા પણ હોય. કહેવાય છે કે સાચો સંબંધ સાચવવો પડતો નથી અને જે સાચવવો પડે એ સંબંધ સાચો હોતો નથી. સબસે ઊંચી પ્રેમ સગાઈ, પ્રેમનો સંબંધ, એ તો ભાગ્યમાં કોઈ યોગ હોય ત્યારે તો એના સર્જાવાના સંજોગો સર્જાય. પણ આ પ્રેમ એટલે શું? મરાઠી કવિ મંગેશ પાડગાંવકરના મતે પ્રેમ એટલે પ્રેમ એટલે પ્રેમ જ હોય છે. આપણા સૌનું સરખું બસ એમ જ હોય છે. અર્થાત આ પ્રેમ કદી કોઈ વ્યાખ્યામાં બંધાતો નથી. એ તો યોગ અને સંજોગોને સંબંધે વીંટળાઈ આપોઆપ ઉદ્ભવે છે. અને આ પ્રેમ પણ કોઈ સંબંધના હાંસિયામાં કેદ થઈને બેઠો હોય ત્યારે તો એ શોભે પણ. પ્રેમ એટલે મિલન, અને મિલનની મજા ઝૂરવામાં છે. અને એની કિંમત પણ આપણે જ્યારે રામ સીતાના વિરહ વિયોગને જોઈએ ત્યારે તો એ સમજાય. જપ, તપ, તીરથ, સાધના વગેરે કષ્ટ ભોગવ્યા વિના અને યોગ જાગ્યા વિના ફળતા નથી. યોગ જાગ્યો ત્યારે જ તો પથ્થર થઈ, શિલા થઈ માર્ગમાં પડી કષ્ટ સહેનાર અહલ્યાને પ્રભુ શ્રી રામનો ચરણ સ્પર્શ થયો અને પુનઃ માનવ દેહ પ્રાપ્ત થયો. કહેવાય છે કે માગ્યું મોત, ધાર્યું મોત અને કુદરતી મોત મળવા નસીબ જોઈએ.
ઘણીવાર એવું બને કે અમે ડૉક્ટરોને ડેથ સર્ટિફિકેટમાં જેની દવા શોધાઈ નથી એવો કોઈ રોગ એ મૃત્યુનું કારણ તરીકે લખવું તો પડતું હોય છે. જે કારણ તરીકે તો સત્ય હોય પણ એમાં સત્વ ન હોય, એમાં તથ્ય ન હોય. રોગ કયો છે એ ખબર હોય પણ એની દવા જ શોધાઈ ન હોય તો શું કામનું? બાકી તો જીવવાનું ખરેખર લખાયેલું જ હોય તો હનુમાન જેવો આપણો સેવક સંબંધી ક્યાંયથી આવી ટપકી પડે અને જરૂર પડે દવા માટે આખે આખો પહાડ ઉંચકી લઈને આવે. તને કોણે કહ્યું કે મરણની બાદ મુક્તિ છે? તને કોણે કહ્યું કે મરણની બાદ મુક્તિ છે? રહે છે કેદ એની એ, ફક્ત દિવાલ બદલાય છે. આ લોકના સર્વ બંધન છોડી મનુષ્ય પરલોક સિધાવે છે ત્યારે ત્યાં જઈને પણ એણે એના આત્માને પરમાત્મામાં, એના જીવને શિવમાં, એના પિંડને બ્રહ્માંડમાં ભેળવી નવા સંબંધની શરૂઆત કરવાની હોય છે. મિત્રો, પ્રેમના સંબંધની આ ફિલસૂફી જ્યારે અને જે ઘડીએ આપણને સમજાશે તે ઘડીએ જ આપણા આ મન સરોવરનું માન સરોવરમાં રૂપાંતર થયું છે એવું માની શકાય. તો આવો કવિ પિતાશ્રી રવિ ઉપાધ્યાય રચિત એક સુંદર અને માર્મિક આ ડૉક્ટર જગદીપ રવિ ઉપાધ્યાયના સંગીત શણગારમાં સજ્જ થયેલી એક શબ્દ રચના, સંબંધ તો પ્રેમનો થવા સંજોગ જોઈએ, સાચું પૂછો તો ભાગ્યમાં કોઈ યોગ જોઈએ, માણીએ. આભાર. જય શ્રી કૃષ્ણ.
સંબંધ તો પ્રેમનો, સંબંધ તો પ્રેમનો થવા, સંબંધ તો પ્રેમનો થવા સંજોગ જોઇએ! સાચું પૂછો તો, સાચું પૂછો તો ભાગ્યમાં, સાચું પૂછો તો ભાગ્યમાં કોઈ યોગ જોઇએ! સંબંધ તો પ્રેમનો થવા સંજોગ જોઇએ! સાચું પૂછો તો ભાગ્યમાં કોઈ યોગ જોઇએ!
એમ સમજાશે નહીં, એમ સમજાશે નહીં કિંમત શી મિલનની. રામ-સીતાના જેવો, રામ-સીતાના જેવો વિરહ ને વિયોગ જોઇએ!
સાચું પૂછો તો, સાચું પૂછો તો ભાગ્યમાં, સાચું પૂછો તો ભાગ્યમાં કોઈ યોગ જોઇએ! કષ્ટ વિના સાધના, કષ્ટ વિના સાધના ફળતી નથી કદી. શીલાની અહલ્યા થવા, શીલાની અહલ્યા થવા કોઈ સંયોગ જોઇએ! સંબંધ તો પ્રેમનો થવા સંજોગ જોઇએ! સાચું પૂછો તો ભાગ્યમાં કોઈ યોગ જોઇએ!
કર્મનાં કાજળ, કર્મનાં કાજળ ન ગંગાજળથી ધોવાતાં, જીવનમાં સત્યના સદા, જીવનમાં સત્યના સદા પ્રયોગ જોઇએ!
સંબંધ તો પ્રેમનો થવા સંજોગ જોઇએ! સાચું પૂછો તો ભાગ્યમાં કોઈ યોગ જો. પામના મૃત્યુ રવિ, પામવા મૃત્યુ રવિ, આખરમાં કુદરતી.
જેની દવા મળે નહીં, જેની દવા મળે નહીં, એ રોગ જોઇએ!
સંબંધ તો પ્રેમનો થવા સંજોગ જોઇએ! સાચું પૂછો તો ભાગ્યમાં કોઈ યોગ જોઇએ! સંબંધ તો પ્રેમનો થવા સંજોગ જોઇએ! સાચું પૂછો તો ભાગ્યમાં કોઈ યોગ જોઇએ!